નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા સમયમાં હજુ કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે કેવા પ્રકારનો વરસાદ રહેશે તીવ્રતા રહેશે કે હળવા વરસાદ પડશે એ તમામ વિશેની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે ઓગણીસ જૂન બે હજાર પચીસ છે અને આજની તારીખ સુધીમાં વિધિવત રીતે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે પણ આ જે અત્યારે આપણે વરસાદો આવ્યા એમાં ખાસ કરીને તેર વરસાદ વરસાદની શરૂઆત થઈ હતી કેમ કે છેલ્લા ઘણા દિવસથી નૈઋત્યનું ચોમાસું નિષ્ક્રિય થયું હતું પણ જે અરબસાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને જેને કારણે તેર થી વરસાદની શરૂઆત થઈ એમ તેર ચૌદ અને પંદર જૂન એમ ત્રણ દિવસ સુધી નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે પહેલા અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદો પડ્યા સોળ તારીખે ચોમાસાનો પ્રવેશ થયો એટલે સોળ સત્તર અઢાર તારીખે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે એટલે એટલું કહી શકાય કે દિવસ સુધી ઓગણીસ જૂન બે હજાર પચીસ અને આજની તારીખેથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાયો છે હવે એનું કારણ એવું છે કે જે અરબ અરબસાગરની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સતત ઉત્તર તરફ ગતિ કરી રહ્યું એટલે ઉત્તર તરફ ગતિ કર્યું છે જેને કારણે જોવા જઈએ તો ગોવા પાસે આ સાયકલોનિક સર્ક્યુલેશન બન્યું તો ગોવાથી મહારાષ્ટ્રના દરિયા કાંઠે થઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વચ્ચેનો જે દરિયો છે એટલે કે ખંભાતનો જે અખાત છે એ વિસ્તારમાં આવ્યું ત્યાંથી ભાવનગર અમરેલીના અમુક ભાગો એ સાથે બોટાદ સુરેન્દ્રનગર અને એ તરફ થઈને ઉત્તર ગુજરાત થઈને રાજસ્થાન તરફ આગળ નીકળી ગયું એટલે આ જે સાયકલોનિક સર્ક્યુલેશનનો સેન્ટ્રલ પાર્ટ જે જે વિસ્તારોમાંથી પસાર થયો છે તે તમામ વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે એમાં બોટાદ હોય અમરેલી હોય ભાવનગર હોય જૂનાગઢના ઘણા બધા વિસ્તારો હોય સુરેન્દ્રનગરના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે ત્યાં થઈને પછી રાજસ્થાન તરફ નીકળ્યું એટલે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન નો સેન્ટ્રલ પાર્ટ છે એ રાજસ્થાન ઉપર છે એટલે કે રાજસ્થાનના પૂર્વ ઉત્તર ભાગો ઉપર અત્યારે એ સાય સર્ક્યુલેશનનો જે સેન્ટ્રલ પાર્ટ છે એ પહોંચી ચૂક્યો છે પણ એના outer cloud છે હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોને અસર કરી રહ્યા છે અને આ એક મોટી સિસ્ટમ હતી જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા પણ આ system પસાર થઈ ગઈ છે outer cloud ચોક્કસથી હજુ પણ ઉત્તર ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે અને આ મોટી સિસ્ટમ પસાર થઈ એટલે એનો પાછળથી જે 700 HP level એ 850 HP level એ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભેજ રહી ગયો છે એ ભેજને કારણે હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ત્રેવીસ જૂન સુધી વરસાદ યથાવત રહેશે એટલે હવે જે વરસાદ પડવાના છે તારીખ સુધી આજે ઓગણીસ તારીખ થઈ છે વીસ એકવીસ બાવીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ સુધી હજુ જે વરસાદ જોવા મળશે તેમાં ચોક્કસ થી તીવ્રતા ઓછી હશે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ કન્ટિન્યુ રહેશે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો એટલે કે જે ગીર સોમનાથના ભાગો છે જૂનાગઢના ભાગો છે અમરેલી ભાવનગર અને બોટાદ સુધીના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર હજુ પણ હળવા મધ્યમ વરસાદો છે યથાવત રહેશે દક્ષિણ વલસાડ ડાંગ વાપી નવસારી બીલીમોરા અને બારડોલી જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે હજુ પણ ચાલુ રહીએ આ વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા જામનગર પોરબંદરમાં હળવા ઝાપટાઓ જોવા મળશે કચ્છની અંદર પણ હવે તીવ્રતા ઘટી છે ને આવનારા દિવસમાં હજુ પણ તીવ્રતા ઘટે તેવી શક્યતાઓ છે એક બે જગ્યાએ કદાચ સારો એવો સ્પેલ જોવા મળે તો વાત અપવાદરૂપ રહેશે બાકી કચ્છની અંદર પણ હળવા ઝાપટાથી વિશેષ શક્યતાઓ હાલ દેખાતી નથી વાવ થરાદ બનાસકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લો છે એની અંદર પણ હળવા મધ્યમ ઝાપટાઓ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે મોટા વરસાદની શક્યતાઓ ક્યાં પણ નથી હા એક વાત અલગ છે કે સાબરકાંઠા અરવલ્લી અને મહીસાગર જેવા વિસ્તારો છે એમાં હજી કદાચ સામાન્યથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે આવનારા બે દિવસ અમદાવાદ ગાંધીનગર વિરમગામ કપડવંજ આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જેવા વિસ્તારો છે એમાં હળવા ઝાપટા મધ્યમ સુધીની શક્યતાઓ શક્યતાઓ છે ત્યાં પણ મોટો કે ભારે વરસાદ થાય તેવી આવનારા બે ત્રણ દિવસમાં નથી એ સાથે જે દાહોદ ગોધરા છોટા ઉદેપુર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્ય થી મધ્યમ વરસાદો એક બે સ્પેલ છે એ ભારે ઝાપટાઓનો નોંધાઈ શકે છે એટલે ઓલ ઓવર ગુજરાતનું જે આખું ચિત્ર જોઈએ ઘણા વિસ્તારો એવા છે કે જેમાં ખૂબ સારો વરસાદ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે પણ રાજ્યના અનેક વિસ્તારો એવા છે કે જેમાં હજુ વાવણી લાયક વરસાદ થયો નથી વરસાદથી વંચિત રહ્યા છે હવે જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ નથી એને હવે બીજો રાઉન્ડ આવે ત્યારે આપણે એને વાવણી લાયક વરસાદની અપેક્ષા રાખી શકાય તો હવે નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવશે અને કેટલા વિસ્તાર ને પ્રભાવિત કરશે તે તમામ વિશેની માહિતી છે આવતીકાલના વિડીયો ની અંદર આપવામાં આવશે